નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું આપની સાથે ઝરમરિયા દર્શન મારી યુટ્યુબ ચેનલ સાયકોલોજી ઇન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યાર સુધી આપણે ધોરણ 12ના જે એ મનોવિજ્ઞાનના છે તે વીડિયો મૂકેલા છે, પરંતુ મને એક એવો આઈડિયા આવ્યો કે ખરેખર ધોરણ 11 છે ખરેખર પાયો છે. પાયા વિના કહેવાય ને કે ઇમારત છે એ મજબૂત ન બને. એટલે એ બાબતને ધ્યાને લઈને મનોવિજ્ઞાનમાં ધોરણ 11 ના જે અભ્યાસક્રમની પાઠ્યપુસ્તક છે એ મુજબ આપણે સરસ મજાના જે વીડિયો બનાવતા જઈશું. સાથે સાથે ધોરણ 12ના પણ તેમજ સિદ્ધાંતો અને સંપ્રદાયોના સંદર્ભમાં પણ આપણે વીડિયો છે એ નિરંતર અને સતત છે એ મૂકવાનું ચાલુ રાખશું. તો મિત્રો, આજે ધોરણ 11 આર્ટ્સ, ધોરણ 11 આર્ટ્સના જે વિદ્યાર્થીઓ છે એ આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે તેમજ મનોવિજ્ઞાન વિષય સાથે સંકળાયેલા તમામ વિદ્યાર્થીઓ, ઇવન સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા પણ વિદ્યાર્થીઓનો પણ અહીં આપણે સમાવિષ્ટ કરી શકાય, કારણ કે અત્યારે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ મનોવિજ્ઞાન વિષય છે એ પૂછાતો હોય છે. બાળ મનોવિજ્ઞાન છે, શૈક્ષણિક મનોવિજ્ઞાન છે, શરીરલક્ષી મનોવિજ્ઞાન છે વગેરે મુદ્દાઓ છે એ પૂછાતા હોય છે. તો શરૂઆત આપણે કહેવાય ને કે નીચેથી કરીએ, એક અંકુરથી કરીએ કે જેના કારણે આપણને મનોવિજ્ઞાન વિષયનો એ કોન્સેપ્ટ ક્લિયર થાય. આ સિવાય સિદ્ધાંતો અને સંપ્રદાયોમાં તો આપણે વાત કરી જ છીએ કે ભાઈ એનો ઇતિહાસ શું છે, એનો ભૂતકાળ શું છે, એના વિશે તો આપણે નિરંતર અને સતત ચર્ચા કરીએ અને એને સંલગ્ન ઘણા બધા આપણે વીડિયો પણ મૂકેલા છે, કયા મનોવૈજ્ઞાનિક કયા તત્વચિંતકે છે એ ફાળો આપેલો છે. પણ અભ્યાસક્રમના સંદર્ભમાં મનોવિજ્ઞાન વિષયમાં ધોરણ 11 આર્ટ્સના જે વિદ્યાર્થીઓ છે એમના માટે છે આજે આપણે લેક્ચર છે બનાવવા જઈ રહીએ છીએ. તો ચાલો મિત્રો, ધોરણ 11 આર્ટ્સ વિષય મનોવિજ્ઞાન રહેશે. વિષયાંગ છે પ્રથમ જે ચેપ્ટર છે મનોવિજ્ઞાન એક વિજ્ઞાન, એક સરસ મજાનું છે યુનિટ છે, જેમાં કંઈક સારાંશ રૂપે એ મનોવિજ્ઞાનનો ઇતિહાસ એ કહેવાય ને સમાવિષ્ટ કરી લેવામાં આવેલો છે.
મનોવિજ્ઞાન એક વિજ્ઞાન. તમે સૌ કોઈ જાણો છો કે મનોવિજ્ઞાનને એક વિજ્ઞાન તરીકેની સાબિતી આપવા માટે ઘણા બધા જે તત્વચિંતકો છે, શરીર વૈજ્ઞાનિકો છે, મનોવૈજ્ઞાનિકો છે, એમને સતત અને નિરંતર પ્રયાસો કરતા રહ્યા અને અંતે કંઈક પ્રાયોગિક રીતે સિદ્ધ કરીને છે એ વિજ્ઞાનને વિલિયમ વુન્ટે છે એ ક્યાંક મનોવિજ્ઞાનને સફળતા અપાવવાનો છે એ પ્રયાસ કરેલો. તો મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે. સૌપ્રથમ આપણે વાત કરીશું સ્ટેપ બાય સ્ટેપ. કયો મુદ્દો? તો કે પ્રસ્તાવનાનો, બરોબર. પહેલો આપણે મુદ્દો લઈશું તો કે પ્રસ્તાવના. મિત્રો, મનોવિજ્ઞાન જે વિષય છે એમાં આપણે જોવા જઈએ તો કે આજથી ઘણા વર્ષો પહેલા, ઘણા વર્ષો મીન્સ કે 100થી 150 વર્ષ, આપણને એમાં ચોખ્ખો આંકડો આપેલો છે કે 135 વર્ષ પહેલા છે એ સૌ પ્રથમ મનોવિજ્ઞાનને એક વિજ્ઞાન તરીકેનો દરજ્જો એ પ્રાપ્ત થયેલો. અથવા તો આમ એના અંકુર તો ઘણા બધા એ કહેવાય ને કે ફૂટી ગયેલા હતા, પણ એક વૃક્ષ તરીકે, એક અલગ શાખા તરીકે, છોડ તરીકે એ ક્યારે ઉભરી આવેલું? તો આપણને સૌને ખ્યાલ છે કે મનોવિજ્ઞાન છે એ જર્મનીની લીપ્ઝિંગ શહેરમાં, બરોબર, સૌપ્રથમ પ્રયોગશાળા એ વિલિયમ વુન્ટ દ્વારા સ્થાપવામાં આવેલી હતી. તો ત્યારથી અત્યાર સુધી આપણે ગણતરી કરી શકાય તો 135 કે 40 વર્ષ જેટલો સમયગાળામાં છે એ આપણે આ વિષય સાથે સંકળાયેલા છીએ. આમ જોવા જઈએ તો મનોવિજ્ઞાન શું છે? મનોવિજ્ઞાન શું છે? મનોવિજ્ઞાન શું છે? શા માટે આ વિષયનો છે અભ્યાસ કરવો જરૂરી છે? તેમજ મનોવિજ્ઞાનમાં કઈ બાબતનો અભ્યાસ થાય છે? આ પ્રશ્નના જવાબ એ રીતે આપણે કહી શકાય કે મનોવિજ્ઞાન શું છે? તો મનોવિજ્ઞાન એક કહેવાય ને કે શાખા છે, એક વિષય છે, એક શાખા છે, એક વિષય છે, એક પદ્ધતિ છે, એક સિદ્ધાંત છે, એક વિજ્ઞાન છે. આ રીતે આપણે જવાબ છે આપી શકાય. મનોવિજ્ઞાન આ પદ્ધતિ, શાખા કે વિષયમાં શું અને શેનો અભ્યાસ કરવામાં આવે છે? બરોબર, અહીંયા ડાયરેક્ટ આપણે જઈએ કે શેનો અભ્યાસ કરવામાં આવે છે. મનોવિજ્ઞાનમાં વ્યક્તિના મન, આંતરિક શારીરિક પાસાઓ, અનુભવ, શિક્ષણ, રસ, જરૂરિયાત, અપેક્ષાઓ અને વિશિષ્ટ વર્તનનો અભ્યાસ છે તે કરવામાં આવે છે. આમ જોઈએ તો ઘણી બધી બાબત છે આપણે આમાં લખી શકીએ, પણ મનોવિજ્ઞાનમાં કઈ બાબતનો અભ્યાસ કરવામાં આવે છે? ખાસ કરીને મન, મન જેવું કોઈ આપણા શરીરમાં એનું સ્થાન નથી, પણ મન આપણે કહીએ છીએ. આંતરિક શારીરિક પાસાઓ, અનુભવ, શિક્ષણ, રસ, જરૂરિયાતો, અપેક્ષાઓ વગેરે વિશિષ્ટ વર્તનોનો છે એ મનોવિજ્ઞાનમાં અભ્યાસ કરવામાં આવે છે. આવા અભ્યાસ સાથે શા માટે આ અભ્યાસની જરૂરિયાત શા માટે પડે? દિન પ્રતિદિન વ્યક્તિના વર્તનમાં કાંઈક પરિવર્તન જોવા મળ્યું કે સામે રહેલા વ્યક્તિના વર્તનમાં એવા પ્રકારનું વર્તન શા માટે રહેલું છે, શા માટે થઈ રહ્યું છે, કરી રહ્યો છે, એ હેતુથી મનોવિજ્ઞાન જેવા વિષયનો છે તે અભ્યાસ કરવામાં આવે છે. આ સાથે આપણે એ પણ વાત કરી શકાય કે મનોવિજ્ઞાન એ માત્ર ને માત્ર મનનું વિજ્ઞાન નથી. મનોવિજ્ઞાન માત્ર ને માત્ર મનનું વિજ્ઞાન નથી. ક્રમબદ્ધ રીતે, ક્રમશઃ રીતે આપણે જોવા જઈએ તો કે આમ ચેવ, ફર્સ્ટ લેક્ચરમાં જોયું હશે, આમ ચેવ આત્માનું વિજ્ઞાન, મનનું વિજ્ઞાન, ચેતનાનું વિજ્ઞાન અને વર્તનનું વિજ્ઞાન, અને અંતે બોધાત્મક વિજ્ઞાન.
બોધન વિજ્ઞાન. 1, 2, 3 અને 5. પાંચે પાંચ પાસાઓ સાથે ક્રમશઃ રીતે મનોવિજ્ઞાન જેવા વિષયનો છે એ અભ્યાસ એ થતો રહ્યો. આમ આ અભ્યાસ તો વ્યક્તિગત જ નહીં, આંતરવ્યક્તિક, જો વ્યક્તિગત, આંતરવ્યક્તિક, સામાજિક, શારીરિક તેમજ માનસિક પાસાઓનો અભ્યાસ એ મનોવિજ્ઞાન જેવા વિષયમાં કરી શકાય છે. હવે આ તમામ પાસાઓ એટલે વ્યક્તિગત લઈ શકાય તો વ્યક્તિગત બીમારી હોઈ શકે, વ્યક્તિગત વ્યક્તિના વિચારો હોઈ શકે, વ્યક્તિગત વ્યક્તિના મનોવલણો હોઈ શકે, વ્યક્તિગત વ્યક્તિના પૂર્વગ્રહો હોઈ શકે. આંતરવ્યક્તિક લઈ શકાય કે વ્યક્તિનો અન્ય વ્યક્તિ સાથે કેવા પ્રકારનો સંબંધ છે, એની સાથેનો કેવા પ્રકારનું બિહેવિયર છે, એની સાથે કેવા પ્રકારના રિલેશનશીપ છે. તેમજ સામાજિક, કુટુંબ છે, મિત્ર વર્તુળ છે, શાળા છે અને સમાજના દરેક વ્યક્તિઓ સાથે કેવા પ્રકારનું બિહેવિયર રહેલું છે એનો પણ અભ્યાસ એ મનોવિજ્ઞાનમાં કરવામાં આવે છે. ફિઝિકલી દ્રષ્ટિએ જોવા જઈએ તો શરીરલક્ષી મનોવિજ્ઞાનમાં આંખ, નાક, કાન, જીભ, ત્વચા, કરોડરજ્જુ, મગજ જેવા વગેરે અંગ અવયવોનો પણ મનોવિજ્ઞાનની જે એક અલગ શાખા છે ફિઝિયોલોજી માં છે અભ્યાસ કરવામાં આવે છે. તેમજ અહીંયા વાત કરી કે માનસિક પાસાઓનો અથવા તો માનસિક જે એવા પાસાઓનો અથવા તો વિષયનો છે એનો પણ છે મનોવિજ્ઞાનમાં અભ્યાસ કરવામાં આવે છે. દરેક પાસાઓની સાથે મન તેમજ મનોવિજ્ઞાન છે સંકળાયેલો છે. વ્યક્તિની રસ, રુચિ, અભિરુચિ, અપેક્ષાઓ, જરૂરિયાત, સમાજ, સમાજ સાથે રહેલા બિહેવિયર કોન્ટેક્ટ, પૂર્વગ્રહો, મનોવલણો, સંઘર્ષ, દબાણ, હતાશા, મનોવિકૃતિઓ, પર્યાવરણ, વર્તન, સ્વાસ્થ્ય, સુખાકારી, વેલબિંગ વગેરે બાબતો છે તે મનોવિજ્ઞાન સાથે છે તે સંકળાયેલી છે. આ દરેક જે ક્રમબદ્ધ હાળમાળા છે એ ક્રમશઃ એક પછી એક એકબીજા સાથે જોડાઈ રહેલી છે અને એનો અભ્યાસ છે તે કરવામાં આવે છે. એટલે મનોવિજ્ઞાનનો પ્રસ્તાવનામાં જ આપણે ઘણો બધો અભ્યાસ કર્યો. ત્યાર પછી આપણે થોડાક આગળ વધીએ કે ખરેખર મનોવિજ્ઞાન વિષય શું છે, શા માટે છે, એનો અભ્યાસ કેમ અને કેવી રીતે કરવામાં આવે છે, એના વિશે જો આપણે વાત કરવા જઈએ તો વાત કરીએ મનોવિજ્ઞાન તેમજ એના અર્થની. પ્રસ્તાવના જોઈ, ત્યાર પછી એનો અર્થની સમજ મેળવીએ. શું છે મનોવિજ્ઞાનનો અર્થ? આમ તો અંગ્રેજીમાં મનોવિજ્ઞાન એટલે સાયકોલોજી. અંગ્રેજીમાં આપણે સાયકોલોજી એવું કહી શકાય છે, પણ સાયકોલોજીનો એક ભાવાર્થ અથવા તો અર્થ પણ છુપાયેલો છે. એ ગ્રીક ભાષા ઉપરથી આવેલ સાયકી પ્લસ લોગો શબ્દનો બનેલો છે. આ શબ્દ સાયકી નો અર્થ થશે આત્મા, પ્લસ લોગોસ નો અર્થ થશે વિજ્ઞાન. અંતે એવું કહેવું હોય તો કહી શકાય કે આત્માના વિજ્ઞાન નો અભ્યાસ એટલે મનોવિજ્ઞાન. આત્માના વિજ્ઞાનનો અભ્યાસ એટલે મનોવિજ્ઞાન. મનનો વિજ્ઞાનનો અભ્યાસ એટલે મનોવિજ્ઞાન. ચેતનાના વિજ્ઞાનનો અભ્યાસ એટલે મનોવિજ્ઞાન. આમ જોવા જઈએ તો અંતે આપણે એરિસ્ટોટલે પણ એક મનોવિજ્ઞાનની આત્મા શબ્દ એવો પ્રયોજીને એ ઉલ્લેખ કરેલો હતો. આ સિવાય મનોવિજ્ઞાનના મહત્વના જે આમાં સાથે પ્રશ્ન પૂછાય, કઈ ભાષામાં બનેલો છે? અંગ્રેજીમાં સાયકોલોજી, સાયકી પ્લસ લોગોસ, આત્મા અને વિજ્ઞાન, આત્માના વિજ્ઞાન તરીકે આ એનો અર્થ થયો. શા માટે આત્માના વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે એની પણ વાત કરી લઈએ. સાયકીસ અથવા તો સ્કાય છે એનું આપણે જે સિમ્બોલિક પ્રતિમાન છે આ રીતે છે. આ સ્કાયનું જે સિમ્બોલિક પ્રતિમાન છે એનું આ રીતે છે. એમાં મહત્વના ત્રણ પાસાઓ જોડાયેલા છે. એની જો આપણે વાત કરીએ તો કે માનસિક, શારીરિક અને સામાજિક. આ ત્રણેય પાસાઓ છે એ જોડાયેલા છે અને વ્યક્તિના જીવનમાં વ્યક્તિ છે એ આ ત્રણેય સ્તંભો ઉપર ઉભે, ત્રણેય સ્તંભોને આધારે એ પોતાનું જીવન છે એ જીવતો હોય છે. ટૂંકમાં કહેવાનો અર્થ, આ ત્રણેયનું જો સંતુલન બનાવી રહે, સંતુલન બન્યું રહે તો વ્યક્તિનું સ્વાસ્થ્ય એ મનોશારીરિક દ્રષ્ટિકોણે ખૂબ જ સારું અને સ્વસ્થ ગણી શકાય છે. પરંતુ જો એમાં કોઈ પણ પ્રકારનો ઇનબેલેન્સ થાય, અસમતુલા ખોરવાય તો સમતુલા ખોરવાય તો વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ પ્રકારની બીમારી છે શારીરિક, માનસિક અથવા તો સામાજિક દ્રષ્ટિકોણથી જોવા મળતી હોય છે. આમ જોવા જઈએ તો ત્યાર પછી વ્યક્તિ એ છે એના વિવિધ પાસાઓ તેમજ મનોવિજ્ઞાનમાં મન અંતર્ગત વ્યક્તિએ કરેલા આ જે કંઈ વર્તનો છે એનો અભ્યાસ છે તે મનોવિજ્ઞાનમાં કરવામાં આવતો હોય છે. ત્યાર પછી જો આપણે જોવા જઈએ તો કે મનોવિજ્ઞાન છે એ વિવિધ પ્રકારની છે વ્યાખ્યાઓ વિશેનો અર્થ સમજવા જઈએ. વ્યાખ્યાઓ, અર્થ પછી વ્યાખ્યાઓ. સૌપ્રથમ તમે જાણતા હશો કે મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીનું, માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. સીટી મોર્ગને આ વ્યાખ્યા આપેલી. મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે મનોવિજ્ઞાન છે એ માનવ અને માનવેતર પ્રાણીઓ સાથે સામાજિક જે સુસંગતતા સાથે પોતાના વર્તનનો છે એ અભ્યાસ કરવામાં આવે છે તેને આપણે મનોવિજ્ઞાન કહી શકીએ છીએ. એચી ગેરેટ તેમજ હિલગાર્ડ અને એટકિન્સને પણ વિવિધ પ્રકારની મનોવિજ્ઞાનની વ્યાખ્યાઓ આપેલી છે, એનો આપણે અભ્યાસ છે એ કરી શકાય છે. આમ જોવા જઈએ તો આ વ્યાખ્યા ઉપરથી મહત્વના જે આપણને પાસાઓ છે અભ્યાસક્રમમાં દર્શાવવામાં આવેલા છે કે મનોવિજ્ઞાનની વ્યાખ્યાઓના જે મુદ્દાઓ ઉપરથી તો કે માનસિક પ્રક્રિયા, બીજું છે અનુભવ, ત્રીજું છે વર્તન અને ચોથું જોવા જઈએ તો એ પાસું આપણે કહેવું હોય તો કે વ્યક્તિગત અનુભવ, માનસિક પ્રક્રિયા અને વર્તન અને વ્યક્તિનો રહેલો અનુભવ આવી ગયું, વર્તન, માનસિક પ્રક્રિયા અને નિરીક્ષણ. આ તમામ પાસાઓ છે એ વ્યાખ્યાઓ ઉપરથી ફલિત થતા હોય છે. વ્યક્તિગત અનુભવ પણ અલગ હોય છે, વર્તન પણ અલગ હોય છે, માનસિક પ્રક્રિયા થતી હોય છે. નિરીક્ષણના સંદર્ભમાં પણ મનોવિજ્ઞાનને છે આપણે સમજવાનો પ્રયાસ છે એ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે મનોવિજ્ઞાનમાં છે એ પ્રથમ જે યુનિટ છે મનોવિજ્ઞાન એક વિજ્ઞાન તરીકે, એમાં પ્રસ્તાવના, અર્થ તેમજ વ્યાખ્યાની અને એમાંથી ફલિત થતા જે મુદ્દાઓ છે એની ટૂંકમાં અને ઝડપથી તમને સમજાય એ રીતે આપણે છે એ ચર્ચા કરી, સમજ મેળવી. આ સાથે જ વિદ્યાર્થી મિત્રો, હું તમને કહેતો હોઉં છું કે જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ કહેજો કે ભાઈ આ જે ચેનલ છે મનોવિજ્ઞાનના સંદર્ભમાં તમને ઉપયોગી નીવડશે. બને ત્યાં સુધી આપણે હવે એવા ટોપિક લાવવાનો પ્રયત્ન કરશું કે જે કોમ્પિટિટિવ એક્ઝામ સાથે પણ સંકળાયેલા હોય. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.